નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો આજના વિડીયોમાં હું તમને step by step તમારા મોબાઈલ ફોનની અંદર સમરસ હોસ્ટેલના ફોર્મ ભરતા શીખવાડવાનો છું. તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. વિડીયો ખૂબ મહત્ત્વનો મજાનો થશે. તમને ફોર્મ ભરતા ન આવડતું હોય તો તમે જાતે જથી ફોર્મ ભરી શકશો આ વિડીયો જોઈને, બિલકુલ ફ્રીમાં, તમારે કોઈ પાસે જવાની જરૂર નથી. તો સૌથી પહેલાં તમારે ગૂગલની અંદર સમરસ હોસ્ટેલ સર્ચ કરવાનું, પહેલી વેબસાઇટ આવી જશે. ત્યારબાદ તમને ખબર છે કે સમરસ હોસ્ટેલના ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ ગયેલા છે. તમને એક અહીંયા છાત્રાલય ઓનલાઈન એડમિશનનો ઓપ્શન મળતો છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જે સ્ટેપ કહું છું એને ખાસ ફોલો કરજો મિત્રો. આ ફોર્મ ભરતા તમને 8થી 10 મિનિટની અંદર શીખવાડી દઈશ. ત્યારબાદ તમારી પાસે આઈડી પાસપોર્ટ હોય તો તમે મિત્રો અહીં લોગિન કરી શકો છો, પહેલાં ફોર્મ ભરેલું હોય, અથવા ન હોય તો તમે અહીં રજિસ્ટ્રેશન આધાર કાર્ડ નંબર નાખી, ઈમેલ આઈડી નાખીને રજિસ્ટર પણ કરી શકો છો. જે આજના વિડીયો હું નથી શીખવાડતો, માત્ર મારી પાસે આઈડી પાસપોર્ટ છે તો હું અહીંથી મારી આઈડી અને પાસપોર્ટ નાખીને લોગિન કરી લઉં છું. ચાલો, તો મિત્રો મેં ફાઇનલી આઈડી પાસપોર્ટ ફિલ કરી દીધું છે. હું અહીં લોગિન ઉપર ક્લિક કરું છું એટલે મારું આઈડી છે, એટલે કે મારું જે ફોર્મ ભરવાનું સ્ટેપ છે એ ખોલીને આવી જશે. તો તમે અહીંથી જોઈ શકશો, તો મારું ફોર્મ ભરવાનું પેજ છે એ મને જોવા મળી ગયું છે. મિત્રો, અહીંથી ઘણા બધા તમે એપ્લિકેશન પ્રિન્ટ કરી શકો, એપ્લિકેશન સ્ટેટસ જાણી શકો, હોસ્ટેલ એપ્લિકેશન, ઘણું બધું અપડેટ, રજિસ્ટ્રેશન ઘણું બધું કરી શકો છો. અત્યારે મિત્રો તમારે આપણે કાંઈ નથી કરવાનું, આપણે ફોર્મ ભરવાનું છે. તો ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડવાના છે મિત્રો, એ ખાસ જાણી લો. તો તમારે સાથે ડોક્યુમેન્ટ રાખવાના છે. તો સૌથી પહેલાં તો જાહેર નીચે ડોક્યુમેન્ટ, તો કે ભાઈ પાસપોર્ટ સાઇઝનો ફોટો, છેલ્લી માર્કશીટ, પછી એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, આવકનો દાખલો, આધાર કાર્ડની નકલ, જો વિદ્યાર્થી અંધ અપંગ હોય તેનું પ્રમાણપત્ર, જો વિદ્યાર્થી અનાથ હોય તેનું પ્રમાણપત્ર, જો વિદ્યાર્થી વિધવાન સંતાન હોય તેનું પ્રમાણપત્ર. પછી મિત્રો ખાસમ ખાસ જરૂર પડવાની છે, જે એડમિશન મળી જાય ત્યાં અરજીની નકલ, એટલે કે ટૂંકમાં તમારે ફી પોઈન્ટ જરૂર પડશે. અરજી એકવાર સબમિટ કર્યા પછી સુધારો વધારો કરી શકાશે નહીં, એ તમે ખાસ જાણી લેજો. હવે તમારે agree and save and next ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે પર્સનલ ડિટેલ માહિતી ફિલ કરવાની છે. તો તમારે મિત્રો અહીંથી તમારું પહેલેથી જ સિલેક્ટ થઈ ગયેલું છે. જો તમે નવા છો તો નવું અને રિન્યુઅલ છે તો રિન્યુઅલ, તમે આમાં ટિક નહીં કરી શકો. સ્ટુડન્ટ ટાઈપની અંદર તમારું ફિલ થઈ ગયેલું છે. ત્યારબાદ તમારું નામ આવી ગયેલું છે, ફોટો આવી ગયેલો છે, ઘણું બધું બધી જ માહિતી લગભગ આવી ગયેલી છે. અમુક વસ્તુ તમારે ચેન્જ કરવાની છે, જે આવક અને આવકનો દાખલો અથવા આવક તમારી હોય એમાં ચેન્જ હોય, તમારો ફેરફાર છેલ્લો હોય તો તમે ફેરફાર કરી શકો છો. ચાલો હું અહીંથી બેઝિક માહિતી ફેરફાર કરી લઉં છું. તમારે શું શું ફેરફાર કરવું એ તમારી જાતે તમે કરી શકો છો. ચાલો, તો મિત્રો તમારી બધી માહિતી ચેક થઈ જાય, તમારે અહીંયા બધું જ માહિતી ફિલ કરી દેવાની. તમારી કાસ્ટ, જેન્ડર જે પણ લાગુ પડતું હોય, મેરિડ, અનમેરિડ જે પણ હોય, તમારે આવક છે. પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનો છે. ફોટો પણ તમારે અપલોડ કરી દેવાનો છે. અને મિત્રો તમને એમ થતું કે તમને ફોર્મ ભરવા નથી આવડતું અને તમારે ફોર્મ ભરવું જ હોય તો મિત્રો મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં ફોર્મ ભરી દઈશ. તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો અને ડોક્યુમેન્ટ જે કહું એ આપી દેજો, એટલે હું તમને ફોર્મ ભરી દઈશ. કદાચ ન આવડતું હોય તો, જો કે તમને હું શીખવાડું છું તો જાતે ટ્રાય કરજો. આ તો કદાચ જેને પણ ભરાવવું હોય એ મારી પાસે ફોર્મ ભરાવી શકે છે. પછી મિત્રો અહીંયા કોલેજ ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનો, કોલેજ નેમ, કોલેજ અહીંયા કોર્સનું નામ, પછી કોલેજનું એડ્રેસ, પછી are you financial, જે પણ માહિતી પૂછે છે એ બધી જ માહિતી મિત્રો તમારે અહીંયા ફિલ કરવાની છે. શું શું પૂછે છે, પ્રીવિયસ કોર્સ શું છે, બધું એ બધું થોડુંક માહિતી, બેઝિક માહિતી છે મિત્રો, જે તમને આવડતી હોય છે એ અહીંયા હું ફિલ કરી દઉં છું. ચાલો, તો મિત્રો તમારે આગળનું સ્ટેપમાં તમારે કોલેજનું નામ, કોલેજની કોર્સ નેમ, તમે શું કોર્સ કરો છો, પછી કોલેજનું નામ, કોલેજનું એડ્રેસ, પછી તમે છેલ્લા વર્ષમાં છો કે નહીં તે વિશેની માહિતી. ત્યારબાદ તમારે 12માના ટકાવારી ફરજિયાત નાખવાની હોય, ટકા નાખવાના છે મિત્રો. તમારે ટોટલ જેટલા માની લો કે 600 માર્ક છે ટોટલ, એમાંથી તમારે 570 માર્ક મળ્યા છે તો ભાંગાકાર કરીને ગુણ્યા 100 કરજો, જે ટકાવારી આવે એ જ નાખજો મિત્રો, પર્સન્ટેજ રેન્ક ન નાખતા. પછી તમે કયો આર્ટ્સ, કોમર્સ, સાયન્સ શું કર્યું છે, પછી મિત્રો તમે કેટલા વર્ષની અંદર પાસ કર્યું છે, પછી તમે પહેલાં 12મું ક્યાં ભણ્યા છો અને એનું એડ્રેસ નાખી દો. એટલું નાખીને મિત્રો તમારે બીજા કાંઈ ફેરફાર નથી કરવાનો, સેવ એન્ડ નેક્સ્ટ ઉપર આપવાનું છે. ખાસ માહિતી મિત્રો એક વખત જોવાની છે, શાંતિથી ફોર્મ ભરવાનું છે તમારે, અને મારે વિડીયો બનાવવાનો છે એટલે હું તમને જલ્દીથી શીખવાડું છું. બાકી મિત્રો તમારે અહીંયા જુઓ, અહીંયા પૂછેલું છે તો આમાં તમારે જો લાગુ પડતું હોય તો તમારે કરવાનું છે. Is disable તો આમાં ન રાખવાનું, ઓર્ફિનમાં ન રાખવાનું અને ચાઇલ્ડહુડ તમારે લાગુ પડતું તો યસ કરજો, નહીંતર નો, અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર આપવાનું છે. પછી આપણે પહોંચી જઈશું મિત્રો ફાઇનલ ડોક્યુમેન્ટમાં. તો ડોક્યુમેન્ટ પણ અહીંયા શું કીધું છે, જુઓ ડોક્યુમેન્ટ અહીંયા શું નોટ ખાસ વાંચવી જરૂરી છે. Upload document is less than 5 MB, only upload file type JPG, PNG and PDF. તો મિત્રો આ ફોર્મ ટાઈપમાંથી તમારે ફોટા અપલોડ કરવાના છે. ચાલો હું ડોક્યુમેન્ટ અપલોડ કરું તો જુઓ મિત્રો ડોક્યુમેન્ટ કયા કયા છે, તો કે ભાઈ માર્કશીટ, તમારું living certificate, caste certificate, income certificate અને આધાર કાર્ડ. તો ચાલો મિત્રો હું એટલા ડોક્યુમેન્ટ અપલોડ કરું અને તમને આગળ શીખવાડું. તો મિત્રો મેં ફાઇનલી બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા. જો અહીંયા મેં ફોટા સાઈઝ પ્રૂફમાં કર્યા છે, ટૂંકમાં મેં પીડીએફ નથી બનાવી, ડાયરેક્ટ ફોટા હતા એને સરખી રીતે પાડી લીધા. તમારે દેખાવા જોવે હરખા અને કપાવા ન જોઈએ એ રીતના ફોટા કરીને ચૂઝ ફાઇલ ઉપર દઈને તમે તમારા આ ફોનમાંથી કે જેમાંથી ભરતા હોય ત્યાંથી તમે અપલોડ કરી શકો. અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર આપવાનું છે એટલે બધા ડોક્યુમેન્ટ હશે મિત્રો, થોડીક રાહ લેશે અને તમારા બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે અને આ પેજ છે એ સેવ થઈ જશે. ટૂંકમાં તમે પછી માની લો કે કોઈ ફોર્મ ભરતા ભરતા કામ આવી ગયું તો તમે પાછા અહીંયા જ પહોંચી જશો, તમારે ફરીવાર માહિતી નાખવાની નહીં રહી મિત્રો. એટલા માટે ખાસ શાંતિથી ધ્યાન રાખવું, કોઈ ભૂલ ન પડે અને તમારે જાતે જ ફોર્મ ભરવાનું, કોઈ પણ ભરાવા નહીં જવાનું. નહીંતર શું થાય મિત્રો, કદાચ ભૂલ પડી હોય તો પછી તમને તકલીફ પડે. એની કરતાં આપણે જાતે જ ફોર્મ ભરો, 5-10 મિનિટનો વિડીયો જોવો અને શીખી લો. થોડોક ટાઈમ લાગશે, આગળ લોડિંગ લેશે, જોવો આગળ થઈ જશે. ત્યાં સુધી મિત્રો તમે વિડીયોને લાઇક, તમારા જેટલા પણ મિત્રો હોય એને શેર કરો, જેથી કરીને એ પણ ફોર્મ ભરતા શીખી જાય અને ઘણો બધો ટાઈમ બચી શકે, ઘણો બધો એને સહાય થઈ શકે છે. ફોર્મ ભરવાનાથી ઘણો સમય હાલવાનો છે મિત્રો. જુઓ થોડો થોડો ટાઈમ લેશે, થઈ જાય તો હાલો રેડી થઈ ગયું. જુઓ મિત્રો ફાઇનલ થઈ ગયું, આપણા બધા સ્ટેપ ડન થઈ ગયા, નોટિસ ડન થઈ ગઈ, પર્સનલમાં ટીક આવી ગયું, education detail, other detail, documentation અને ડિક્લેરેશન. ડિક્લેરેશનમાં શું હોય છે મિત્રો, તો તમારે બધામાં આપવાનું છે અને ટીક આપવાનું છે, બધું વાંચવાનું અને ટીક આપી દો એટલે ડિક્લેરેશન સબમિટ આપવાનું છે. પણ મિત્રો ખાસ મારું કહેવું એટલું તમને વિનંતી છે કે તમારા બધામાં છે ને ફરી ફરી માહિતી જોઈ આવે, ટૂંકમાં કઈ જાતની ભૂલ નથી ને તમે તમારે આની પર અડીને ચેક કરી લેવાનું, આની પર અડશો એટલે તમે પાછા ત્યાં પહોંચી જશો.
માનો કે જો આ ડોક્યુમેન્ટ ઉપર જો અડું તો આપણે ડોક્યુમેન્ટના સ્ટેપ હશે ને ત્યાં તમે પાછા પહોંચી જશો. તો તમારે કાંઈ ભૂલ નથી થઈ ગઈ ને ભાઈ, ટકાવારી છે એમાં કોઈ ભૂલ નથી થઈ ગઈ ને, કાંઈ બીજો નંબર નાખવામાં કાંઈ ભૂલ નથી થઈ ગઈ ને, ટૂંકમાં તમારું એ તમારે ખાસ એક વખત ચેક કરી લેવું, જેથી કરીને મિત્રો શું કહે છે પાછળ જઈને આપણે વેરિફિકેશન કરાવવા જઈએ ત્યારે કોઈ તકલીફ ન પડે અને આપણું ફોર્મ ફાઇનલ થઈ જાય એટલા માટે. તો જુઓ મિત્રો, હવે હું ડિક્લેરેશનમાં જાઉં અને ફાઇનલ આગળ ડિક્લેરેશન કરી નાખું એટલે આપણું ફોર્મ ભરવાનું કામ પૂરું થઈ જાય અને વિડીયો પણ અહીંયા પૂરો થઈ જાય. બહુ મોટો વિડીયો નહીં થાય, અહીંયા હું ટીક આપી દઉં છું. પછી આપણું છેલ્લું સ્ટેપ છે. આ સિવાય મિત્રો તમને કોઈ પ્રશ્ન હોય ને તો મિત્રો જરૂરથી કોમેન્ટની જણાવજો, આપણે સોલ્યુશન કરવાનું ટ્રાય કરીશું, બેસ્ટ ટ્રાય કરીશું. તમ તારે બધી મને માહિતી ખબર હશે ઘણી બધી. હવે હું અહીંયા સબમિટ આપું છું, એટલે સબમિટ આપશો એટલે તમારી સમક્ષ એક પેજ આવી જશે. જોજો આગળ થોડોક રાહ લેશે અને તમારી પેજ આવે. શું કીધું તે જુઓ, આવું આવી ગયું. જુઓ, thank you, આ નામ છે, application submitted, your application number આવડો આ, અને પ્રિન્ટ એપ્લિકેશન પર દઈને મિત્રો તમારે પ્રિન્ટ આઉટ કરી લેવાનું છે. ખાસ તમારે પ્રિન્ટ આઉટ કરીને સાચવીને રાખવાની છે, કારણ કે મિત્રો આ પ્રિન્ટ છે ને એ તમારે જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરાવતા હો ને ત્યારે તમારે લાગુ પડશે. બસ એટલું કામ થઈ ગયું, તમારું ફોર્મ ભરવાનું સ્ટેપ પૂરા થઈ ગયા. તમને step by step મેં શીખવાડી દીધું છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમે સપોર્ટ કરો મિત્રો, અથવા વિડીયોને લાઇક ને કમેન્ટ કરો ને તો એક મજા આવે મિત્રો વિડીયો બનાવવાની, નહીંતર મને પણ કંટાળો આવે કે કોઈ જોતું નથી તો મારે હું વિડીયો બનાવવા છે. એટલા માટે તમે લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાકી કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર જાણ કરી દો. અહીંયા આપણું ફોર્મ ભરવાનું સ્ટેપ પૂરા થઈ જાય.